નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the smart learner ચેનલમાં આપનું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 9 ગુજરાતી સ્વાધ્યાયપોથી સોલ્યુશન. તેમાં પાઠ નંબર છે 17, મારા સપનામાં આવ્યા હરિ ઉર્મી ગીત. મુખપાઠ રમેશ પારીખ દ્વારા લખાયેલું એક ઉર્મી ગીત છે. તો આ 17મા પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો શરૂ કરીએ. સોલ્યુશનમાં પહેલો જ પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. હરિમિલનને તમારા શબ્દોમાં વર્ણવો. તો કે ગોપીના સ્વપ્નમાં અચાનક હરિ આવે છે અને હરિને જોઈને ગોપી કૃષ્ણના બાવરા બની જાય છે. સ્વપ્નના હરિએ ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલી કરી, એટલે કે ગોપીને પ્રેમરસમાં તરબોળ કરી દીધી. હરિ ગોપીની સામે ઊભા રહ્યા અને મરક મરક હસ્યા. ગોપીના મનમાં સુબા દ્વારિકાના શ્રી કૃષ્ણ છે અને શ્રી કૃષ્ણ ગોપીના આંખમાંથી વિરહના આંસુ લૂછે છે અને હરિમિલનનો આ પ્રસંગ ગોપી માટે આનંદનો અવસર છે. એ મંગલમય અવસરે શુકન રૂપે ગોપીએ કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું છે. પછી છે પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. ભગવાને સ્વપ્નમાં આવીને શું કહ્યું? તો ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીના સ્વપ્નમાં આવ્યા હતા. શ્રી કૃષ્ણ ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલી કરી. પછી ગોપીની સામે મરક મરક હસતા ઊભા રહ્યા અને તેના આંસુ લૂછ્યા. પછી ભગવાને ગોપીના આંસુ કેવી રીતે લૂછ્યા? તો હરિમિલન માટે ઝૂરતી ગોપીના સ્વપ્નમાં ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા અને સામે મરક મરક હસતા ઊભા રહ્યા. ગોપી ભાવ વિભોર બની ગઈ. ત્યાંથી આંખમાં આંસુ સરવા પડ્યા. ગોપીના મનમાં ભાવ વિભોર થઈ ગઈ. પછી છે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તો પહેલો પ્રશ્ન છે કે મારા સપનામાં આવ્યા હરિ કાવ્યના કવિનું નામ જણાવો. તો રમેશ પારીખ. પછી બીજો પ્રશ્ન છે, મારા સપનામાં આવ્યા હરિ કાવ્યનું સાહિત્ય સ્વરૂપ જણાવો. તો ઉર્મી ગીત. મારા મનની દ્વારિકાના સુબા એટલે કોણ? તો એટલે દ્વારિકા નગરીના રાજા શ્રી કૃષ્ણ. મારા મનની દ્વારિકાના સુબા પંક્તિમાં કાવ્ય નાયિકા ગોપીનો કયો ભાવ પ્રગટ થાય છે? તો સમર્પણનો ભાવ પ્રગટ થાય છે. ગોપીએ આંધણમાં શું ઓરી દીધું? તો ગોપીએ આંધણમાં સંસાર એટલે કે જીવન ઓરી દીધું. કાવ્ય નાયિકા શા માટે બહાવરી થાય છે? તો કૃષ્ણને પામવા માટે બહાવરી થાય છે. પછી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. મારા સપનામાં આવ્યા હરિ, મને બોલાવી ઝુલાવી વહાલ કરી, સામે મરક મરક ઊભા, મારા મનની દ્વારિકાના સુબા, મારા આંસુને લૂછ્યા જરી. પછી છે વ્યાકરણ વિભાગ તો એમાં પહેલો પ્રશ્ન, નીચેના શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. તો દ્વારિકા, સંસાર અને બાહુરીના ધ્વનિ ઘટકો જોઈ શકો. પછી નીચેના વાક્યોમાં રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર જણાવો. તો આંસુ દ્રવ્યવાચક, સંસાર જાતિવાચક થશે. પછી ત્રીજું છે, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો. તો મારા સપનામાં આવ્યા હરી, મારા સાર્વનામિક વિશેષણ. પછી મારા મનની દ્વારિકાના સુબા, તો દ્વારિકાના સુબા સંબંધવાચક, નો ની ના નું હોય તો સંબંધવાચક વિશેષણ આવશે. પછી નીચેના શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો લખો. તો સુબો હાકેમ, પછી સંસાર તો સૃષ્ટિ. પછી છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પ્રાંતનો વડો હાકેમ તો સુબા. ઘઉંના ફાડાને પાણીમાં બાફીને બનાવવામાં આવતું એક મિષ્ટાન તો કંસાર. પછી છે નીચે આપેલા તળપદા શબ્દોના શિષ્ટરૂપ આપો. સપનું તો સ્વપ્ન, દ્વારિકા તો દ્વારિકા. પછી નીચે આપેલા શબ્દોના લિંગ ઓળખાવો. હરિ પુલ્લિંગ, સપનું નપુંસકલિંગ, સુબો પુલ્લિંગ, કંસાર પુલ્લિંગ, સંસાર પુલ્લિંગ, આંસુ નપુંસકલિંગ. પછી છે નીચેના વાક્યોના અલંકાર જણાવો. તો મને બોલાવી ઝુલાવીને વાલ, તો પ્રાસ સાંકળી. આંધણ મેલ્યા તા કરવા કંસાર, એમાં ઓરી દીધો મેં સંસાર, તો અંત્યાનુપ્રાસ અલંકાર. અંત્યાનુપ્રાસ અલંકારમાં છેલ્લા બે શબ્દોનો પ્રાસ મળતો આવતો હોય છે તો અંત્યાનુપ્રાસ અલંકાર થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ તો ધોરણ 9 ગુજરાતી પાઠ નંબર 17નું સોલ્યુશન સ્વાધ્યાય પોથીનું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આપણે એક WhatsApp group બનાવ્યું છે જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો અત્યારે તમે જોડાઈ શકો છો. Thank you.